અમદાવાદના બાવળામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. વધુ એક ચોરીની ઘટના સામે આવી છે. વણઝારાવાસમાં રહેતા વસંતભાઈના ઘરે ચોરોએ હાથફેરો કર્યો છે. આ અંગે વસંતભાઈના ભાઈ કનુભાઈએ નિવેદન આપતા જણાવ્યું કે સવારે 7 વાગ્યાની આસપાસ વસંતભાઈ અને પરિજનો સહિત અમે કામે જવા ઘરને લોક કરીને ગયા હતા, ત્યારે તસ્કરો જાળીનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. તિજોરીનો લોક તોડી આશરે 9 લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના સાથે તેના બિલ પણ લઈને તેઓ ફરાર થઈ ગયા છે.
લગભગ 5:45-7ની અંદર એ લોકો ઘર છોડી લોક મારી અને પોતાના કામ પર ગયા. તે સમયે હું ત્યારે દૂધ લેવા નીચે ઉતર્યો દુકાને જવા, ત્યારે મારા ભાઈનું ઘર લોક મારેલું હતું. દૂધ લઈને પાછો આવ્યો ત્યારે પણ લોક મારેલું હતું. એ પછી હું સવારનો ચા પાણી કરી, નાસ્તો કરી મારી નોકરી પર જવા નીકળ્યો ત્યારે તેમનું ઘરનું આકડીઓ જાળી હતી તે તૂટેલ હતી અને અજાણ્યા શખ્સો ઘરમાં આવી કમસે કમ 9 લાખ રૂપિયાના જેવા દાગીના હતા બંને છોકરીના મામેરા, તે લોકોને ફરાર થઈ ગયા છે. તો આ કાર્ય જલ્દી જલ્દી સરકાર કરે, પોલીસ ખાતું, અને અમને જલ્દી ન્યાય અપાવે તે મારી નમ્ર અરજ.